1 જુલાઈથી કર્ક રાશિમાં ગ્રહોનો મેળો લાગશે, જાણો 12 રાશિઓ પર શું થશે અસર. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે 1 જુલાઈથી કર્ક રાશિમાં કેટલાક ગ્રહોનો મેળો યોજાવા જઈ રહ્યો છે, જેના કારણે 12 રાશિઓ પર તેની અસર થશે અને કેટલીક રાશિઓ પર તેની શુભ અસર પડશે તો કેટલીક રાશિઓ પર અશુભ અસર થશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 1 જુલાઈએ ઘણા ગ્રહો કર્ક રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યા છે, જેના કારણે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર દેવી લક્ષ્મીની કૃપા વરસવાની છે અને કેટલીક રાશિઓ પર તેની અશુભ અસર પડશે. તો મિત્રો, ચાલો તમને જણાવીએ કે જુલાઈ મહિનામાં સૂર્ય, બુધ સહિત 4 મોટા ગ્રહો છે. શુક્ર અને મંગળ રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિચક્ર અને નક્ષત્રોમાં પરિવર્તનની ઘટનાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેની શુભ અને અશુભ અસર મેષથી મીન સુધીની 12 રાશિઓ પર થાય છે. દરેક પંચાંગ અનુસાર જુલાઈ મહિનાની શરૂઆતમાં સૌપ્રથમ 1 જુલાઈના રોજ સવારે 4:39 વાગ્યે ધન આપનાર શુક્ર પણ કર્ક રાશિમાં રહેશે. આ પછી ગ્રહોનો અધિપતિ મંગળ 12 જુલાઈ 2024ના રોજ સાંજે 7:12 કલાકે મેષ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય 11:29 કલાકે કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને 19 જુલાઈએ ગ્રહોનો અધિપતિ કર્ક રાશિમાંથી રાજકુમાર કર્ક રાશિમાં જશે અને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. શુક્ર પણ 31 જુલાઈ 2024ના રોજ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર જુલાઈ મહિનામાં સૂર્ય, બુધ, મંગળ અને શુક્ર સહિત 4 મુખ્ય ગ્રહોનું સંક્રમણ કેટલીક રાશિઓ માટે ફાયદાકારક સાબિત થશે. ભૌતિક સુખ સુવિધાઓમાં વૃદ્ધિ અને કારકિર્દીમાં મોટી સફળતાની શક્યતાઓ રહેશે. આ સમય દરમિયાન તમને દરેક કાર્યનું ઇચ્છિત પરિણામ મળશે. આવો જાણીએ કર્ક રાશિમાં સૂર્ય, બુધ અને શુક્રની નિકટતાના કારણે રાશિચક્ર પર શું અસર પડશે. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો મિત્રો, આ વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો, જેથી લક્ષ્મી નારાયણના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ લક્ષ્મી નારાયણની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ 1 જુલાઈથી તે 12 રાશિઓ પર શું અસર થવાની છે.
નંબર 1, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે જુલાઈ મહિનો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. સૂર્ય અને બુધના સંક્રમણને કારણે જીવનમાં ઘણા મોટા સકારાત્મક ફેરફારો થશે. સંબંધોમાં કડવાશ દૂર થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. જીવનસાથી મજબૂત અને ઊંડા હશે. કરિયરમાં આવતા અવરોધો દૂર થશે. તમને શૈક્ષણિક કાર્યનું સકારાત્મક પરિણામ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટ મળી શકે છે. શત્રુઓનો પરાજય થશે. કાયદાકીય બાબતોમાં તમારો વિજય થશે. સમાજમાં તમને ઘણું માનસન્માન મળશે. ઘરમાં શુભ કાર્યોનું આયોજન શક્ય છે. પારિવારિક જીવનમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ભૂતકાળની ભૂલોમાંથી શીખીને જીવનમાં આગળ વધો. તમારા કારકિર્દીના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. સફળતા મેળવવા માટે સખત મહેનત કરો. આ મહિને તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. દરેક ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ થશે. નંબર 2, ધનુ. જુલાઈ મહિનામાં ધનુ રાશિના લોકો કરશે. આ સમય દરમિયાન જીવનના દરેક ક્ષેત્રમાં મોટા ફેરફારો થશે. સામાજિક સ્થિતિ અને પ્રતિષ્ઠા વધશે. તમે ઊર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. મહિનાની શરૂઆતમાં તમને સારા સમાચાર મળશે. કારકિર્દીની અડચણોથી મુક્તિ મળશે. ધન સંપત્તિમાં વૃદ્ધિની શક્યતાઓ રહેશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત દેખાશો. આ મહિને કોઈપણ શૈક્ષણિક કાર્ય વિના તમારા બધા કાર્યનું ઇચ્છિત પરિણામ મળશે. સુખસુવિધાઓમાં વધારો થશે. સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસ વધશે. વૈવાહિક જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. પરિવાર અને મિત્રોના સહયોગથી આર્થિક લાભની નવી તકો મળશે. નંબર 3, મીન. જુલાઈ મહિનામાં મીન રાશિ. આ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. આ સમયગાળા દરમિયાન ગ્રહોના સંક્રમણના પ્રભાવને કારણે તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. ઓફિસ મેનેજમેન્ટમાં તમારી હકારાત્મક છબી બની રહેશે. બોસ તમારા કામની પ્રશંસા કરશે. ઓફિસમાં નવા કાર્યોની જવાબદારી લેવામાં સંકોચ ન કરો. આ કારકિર્દી વૃદ્ધિ માટે ઘણી તકો પ્રદાન કરશે. સખત મહેનતનું ફળ મળશે. મન પ્રસન્ન રહેશે. જીવનમાં ઊર્જા અને ઉત્સાહની કમી નહીં આવે. સંતાન તરફથી તમને સારા સમાચાર મળશે. સફળતાના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. આ સમય દરમિયાન તમારી દિનચર્યામાંથી થોડો વિરામ લો. સ્વસંભાળ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહો.
નંબર 4, મેષ. મેષ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જુલાઈ મહિનામાં સૂર્ય, બુધ અને શુક્ર મેષ રાશિના સંયોગને કારણે આ રાશિના લોકોના ઉર્જા અને આત્મવિશ્વાસમાં વધારો થશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે, પરંતુ ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. તે જ સમયે આ સમયગાળા દરમિયાન તમારા વ્યવસાયિક જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો થશે. સમજદારીથી સમસ્યાનો ઉકેલ લાવો. તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારે તમારા કરિયર સાથે જોડાયેલા ઘણા મોટા નિર્ણયો લેવા પડશે. તમારી ક્રિએટિવિટી અને મલ્ટીટાસ્કિંગ કૌશલ્યની ઓફિસમાં પ્રશંસા કરવામાં આવશે. રોમેન્ટિક અંગત જીવનમાં સમસ્યાઓ થોડા સમય માટે રહેશે. સામાજિક પ્રતિષ્ઠા અને પ્રતિષ્ઠામાં વધારો થશે. નંબર 5, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે કર્ક રાશિના ત્રણ મોટા ગ્રહોનું સંક્રમણ વૃષભ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે. વૃષભ રાશિ આ સમયગાળા દરમિયાન પરિવાર સાથે સમય વિતાવશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમારા જીવનસાથી સાથે તમારું ભાવનાત્મક બંધન મજબૂત રહેશે. તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તે જ સમયે તમારા અંગત અને વ્યવસાયિક જીવનમાં વાતાવરણ અનુકૂળ રહેશે, ત્યાં રહેશે. ઘરમાં મહેમાનોના આગમનથી ખુશીનું વાતાવરણ. દેવી લક્ષ્મીના આશીર્વાદથી વૃષભ રાશિના લોકો માટે આ મહિને તમારા ઘરમાં નવી સંપત્તિની ખરીદી શક્ય છે અને તમે નાણાકીય બાબતોમાં ભાગ્યશાળી રહેશો. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. નંબર 6, મિથુન. મિથુન રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જુલાઈ મહિનામાં તમે મિથુન રાશિના લોકોએ તમારા નાણાકીય લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરવા માટે નવી યોજના પણ બનાવવી જોઈએ. આવક વધારવા માટે નવા વિકલ્પો શોધો. કેટલાક લોકો નવો વ્યવસાય શરૂ કરી શકે છે અને વ્યાવસાયિક જીવનમાં નવા પડકારોને હેન્ડલ કરવા માટે આત્મવિશ્વાસ જણાશે. નાણાં બચાવવા. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, તમે સ્વસ્થ અને ઉર્જાવાન રહેશો. અંક 7, કર્ક. કર્ક રાશિના લોકો માટે જુલાઈ મહિનામાં તેમનું નસીબ ચમકી શકે છે. હા મિત્રો, તમારા બધા સપના 10 મહિનામાં સાકાર થશે. તમારા સંબંધોમાં પ્રેમ વધશે. તેમજ કર્ક આ રાશિના જાતકો, તમારા અંગત અને વ્યવસાયિક જીવનમાં પ્રગતિની ઘણી સુવર્ણ તકો આવશે. સાથે જ નોકરીમાં રહેલા લોકોને પણ પ્રમોશન મળશે. જુલાઈ મહિનો ધનના પ્રવાહના નવા માર્ગો મોકળા થશે. આ દરમિયાન તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે.
સાથે જ તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે, નવી તકો આવશે. વ્યવસાયમાં વૃદ્ધિ માટે. અંક 8, સિંહ રાશિ. તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનામાં કર્ક રાશિમાં ત્રિગ્રહી યોગને કારણે સિંહ રાશિના લોકોને કારકિર્દીમાં પ્રગતિની ઘણી તકો મળશે. સાથે જ આધ્યાત્મિક કાર્યમાં રસ વધશે, તમારામાં નમ્રતા રહેશે. હા, સિંહ રાશિના લોકો, તમારા સંબંધોમાં મધુરતા વધશે. સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ઓફિસની મીટિંગ્સમાં તમારા વિચારોને આત્મવિશ્વાસ સાથે શેર કરવા જોઈએ. તમારી રોમેન્ટિક લાઈફને વધુ સારી બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ અને પ્રત્યે સંવેદનશીલ બનો. તમારા જીવનસાથીની લાગણીઓ રાખો. અંક 9, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે જુલાઈ મહિનામાં તુલા રાશિના જાતકોને અંગત અને વ્યાવસાયિક જીવનમાં પ્રગતિની ઘણી તકો મળશે. ત્રિગ્રહીને કારણે સામાજિક પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાની સંભાવના રહેશે. યોગ તેમજ આધ્યાત્મિક કાર્યોમાં રુચિ વધશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી પારિવારિક જીવનમાં સમૃદ્ધિ આવશે. તમને ઓફિસમાં નવા કાર્યોની જવાબદારી મળશે. તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવશે. ધ્યાન કેન્દ્રિત કરો તમારા કારકિર્દીના લક્ષ્યો પર. સફળતા મેળવવા માટે સખત મહેનત કરો. નંબર 10, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો તમને પસંદ કરે છે. તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનામાં બનેલો બુધ, શુક્ર અને સૂર્યનો સંયોગ વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. હા મિત્રો, આનાથી કરિયરના પડકારોમાંથી છુટકારો મળશે અને સાથે જ ચાલો આપણે જાણીએ. તમને જણાવી દઈએ કે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં તમારી પ્રગતિ થશે, સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને ઓફિસમાં નવા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળી શકે છે. તમારી ઓળખાણ વધશે. તમારા વ્યવસાયિક જીવનમાં તેની સાથે તમે નવા લોકોને મળશો અને તમે સફળતાની સીડી પર ચડશો. બોસ તમારા કામની પ્રશંસા કરશે. લેખો જીવનમાં વસ્તુઓનું અન્વેષણ કરશે. નંબર 11, મકર. વાળ માટે મકર રાશિના લોકોએ જુલાઈમાં વ્યક્તિગત વૃદ્ધિ પર ધ્યાન આપવું જોઈએ. હા મિત્રો, ભાગીદારો સાથે સમય વિતાવો, પરસ્પર સમજણ અને સંબંધોમાં સંકલન સુધારવાનો પ્રયાસ કરો. ત્રિગ્રહી યોગથી તમે તમારી કારકિર્દીમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. તમને શૈક્ષણિક કાર્યમાં અપાર સફળતા મળશે અને વ્યાવસાયિક જીવનમાં સમસ્યાઓનું સમાધાન થશે. સુખી જીવન જીવશે. અંક 12, કુંભ. કુંભ રાશિના લોકો માટે જુલાઈ મહિનો ખૂબ જ શુભ રહેવાનો છે.
હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે નોકરી અને વ્યવસાયમાં વાતાવરણ અનુકૂળ રહેશે. તમને ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે. કારકિર્દીમાં સફળતા તમારા પગ ચૂમશે. તમારા પરસ્પર સંબંધોમાં પ્રેમ અને રોમાન્સ વધશે. સાથેના સંબંધોમાં વધારો થશે. તમારા જીવનસાથી વધુ મજબૂત બનશે. જો કે આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. દરરોજ યોગ અને ધ્યાન કરો. તો મિત્રો, જુલાઈ મહિનાની આ બધી રાશિઓ છે જેમને દેવી લક્ષ્મીની કૃપા મળવાની છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો. માતા રાણીના સાચા ભક્તો ઝડપથી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ અવશ્ય લખો, જેથી કરીને આશીર્વાદ મળી શકે. લક્ષ્મી નારાયણ હંમેશા તમારી સાથે રહે અને તમારા જીવનમાં આવતી બધી મુશ્કેલીઓ દેવી લક્ષ્મીના આશીર્વાદથી દૂર થાય. આભાર.